કોંગ્રેસના જે મિત્રો એવું કહે છે કે પાટીદાર યુવાનોને ભાજપ ફીટ કરી દેવા માંગે છે, એમણે નિવેદન આપ્યું છે, શું કહેશો? એમાં ભરતભાઈ કનારીએ પણ એવું
કોંગ્રેસ, મેં પહેલા કીધું હતું, કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં ચૂંટણી લડવા માટે, કોઈ નેતા નથી, કોઈ વિઝન નથી, એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવવું, આ કોંગ્રેસનો જૂનો ધંધો છે. ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, કોમ કોમ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે વૈમનસ્ય ફેલાવી એક તંગદિલી જેવો માહોલ ઉભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે. પરંતુ કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, કોંગ્રેસ બોખલાઈ ગઈ છે અને કોંગ્રેસ પાસે કોઈ કાર્યકર્તા નથી રહ્યા, એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે. મને રાજકોટની અને ગુજરાતની શાણી જનતા ઉપર વિશ્વાસ છે, ગૌરવ છે કે ભારતીય જનતા પાર્ટીને જબરદસ્ત જન સમર્થન આપી, નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જબરદસ્ત સમર્થન આપીને ઐતિહાસિક પરિણામ આપશે. આમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી કોઈને ફિટ કરી દેવાના એજન્ડા સાથે નીકળતી નથી. જે લોકોએ ખોટું કામ કર્યું છે એને ભોગવવું પડતું હોય છે. આ પ્રકારની માનસિકતા એ કોંગ્રેસની છતી થઈ છે મતદાન પહેલા. એ દેશની જનતા, ગુજરાતની જનતા અને રાજકોટની જનતા જોઈ રહી છે.
ભરતભાઈ, મહેશ પીપળીએ ફરિયાદ નોંધાવી છે, શું કહેશો?
મેં કીધું એમ કે જ્યારે કોઈ તૃષ્ટિકરણની રાજનીતિ કોઈ પોલિટિકલ પાર્ટી કરતી હોય અને અમારા પાર્ટીને કોઈ ડેમેજ કરવા માટે ખોટી રીતે પ્રયત્ન કરતા હોય, કોઈ હીન કૃત્ય કરતા હોય, પછી કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ સમાજના લોકો હોય, ત્યારે પાર્ટીને ડિસ્ટર્બ કરવા માટે કે એને ખોટી રીતે એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય પેદા કરે એવી પરિસ્થિતિ પેદા કરવા માંગતી હોય, ત્યારે સ્વાભાવિક છે કે લીગલી કાર્યવાહી કરી હોય અને એમાં જે કોઈ દોષી હશે, એમાં કોઈ જ્ઞાતિ નથી લખી, જે કોઈ દોષી હશે એની ઉપર કાર્યવાહી થશે.
અંતિમ અંતિમ સવાલ, રાજકોટથી જ બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રૂપાલા સાહેબનો વિડીયો હોય કે ઇન્દ્રનીલભાઈ, નેતાઓએ પોતાની વાણી છે એમના પર સંયમ રાખવો જોઈએ, શું કહેશો? બે પક્ષના નેતાઓના વિડીયો આવ્યા છે.
એમાં હું ફરી વખત કહું છું કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડા સાથે ચૂંટણી લડે છે. અમે અમારા ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનો પર વાત કરીએ છીએ. અમે અમારા નેતાએ દસ વર્ષમાં કરેલા કામોના હિસાબ લઈને લોકોની વચ્ચે જાય છે. ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કરેલા વિકાસના કામો લઈને જઈએ છીએ. કોંગ્રેસ પાસે એવું કઈ છે નહીં. એમના શાસનમાં કરેલા કામો લઈને જાય તો લોકો વચ્ચે બોલી શકે એવી સ્થિતિ નથી ને ખાલી કૌભાંડો જ આવે છે. એમના વારસામાં કૌભાંડો મળ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસને બોલવા માટે બીજા કોઈ શબ્દ નથી, એટલે આ પ્રકારના નિવેદનો કરતા છે. પરંતુ એના માટે હું નથી કહેવા માંગતો. વાત ચૂંટણીની અંદર લોકશાહીનું આ મોટું પર્વ છે.
બધી જ પક્ષે, બધી જ પાર્ટીએ પોતાની આઈડિયોલોજી, પોતાની વિચારધારા લોકશાહીમાં લોકોની વચ્ચે રજૂ કરવી જોઈએ અને એના આધારે એના ઉમેદવારના નામે, એની પાર્ટીના નેતાના નામે મત માંગવા જોઈએ. પરંતુ લોકશાહીના પંચોતેર વર્ષ પછી આ દેશની કમનસીબી છે, એકવીસમી સદીમાં આપણે પ્રવેશી ચુક્યા છીએ, સાયન્સ અને ટેકનોલોજીનો જમાનો આવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક મુદ્દાથી વિપરીત વિરોધ પાર્ટીઓ એ વ્યક્તિગત બદનામ કરવાના એજન્ડા સાથે નીકળે છે. તૃષ્ટિકરણને ધર્મ ધર્મ વચ્ચે, કોમ કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાની રાજનીતિ કરે છે. એનું પરિણામ દેશની જનતા અને ગુજરાતની જનતા રિઝલ્ટમાં આપશે.
ભરતભાઈ.